શું હેલ્મેટનો કાયદો ફક્ત સામાન્ય માણસ માટે જ છે? તે પ્રશ્ન હાલ તો ઉઠી રહ્યો છે. રાજકોટમાં ભાજપ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, તેમાં હેલ્મેટ વગર ભાજપના કાર્યકરો આવ્યા હતા. ત્યારે આ કાર્યકરો અને નેતાઓ પત્રકારોના સવાલોના જવાબમાં લુલા બચાવ કરતા જોવા મળ્યા હતા. આમ ડબલ એન્જિન સરકારના દાવાઓની પોલ ખુલી ગઈ છે. કોર્પોરેટર શ્રી નીતિનભાઈ રામાણી અને મહિલા કાર્યકરે કાયદાનું પાલન ન કરવા અંગે અલગ અલગ બહાના આપ્યા હતા. એક કહે છે કે હું તો બાજુમાં જ રહું છું
બાજુ સામેની શેરીમાં જ રહું છું.
અને બીજા કહે છે ચા પીવા જ આવ્યો હતો.
આયા અમે ચા પીવા જતા હતા.
આ બચાવ શું સાબિત કરે છે? શું ભાજપના કાર્યકરો કાયદાથી પર છે? જો સામાન્ય માણસ હેલ્મેટ વિના પકડાય તો તરત જ દંડ ફટકારવામાં આવે છે, પણ ભાજપના કાર્યકરો માટે નિયમ અલગ છે. સરકાર કહે છે કે કાયદો બધા માટે સમાન છે, પરંતુ રાજકોટની આ ઘટના દર્શાવે છે કે કાયદાનો અમલ દરેક માટે સમાન નથી. જો ભાજપ પોતાના કાર્યકરોને જ કાયદાનું પાલન ન કરાવી શકે તો સામાન્ય જનતા પાસેથી શું અપેક્ષા રાખી શકાય? તો આ મુદ્દે તમારું શું કહેવું છે? તમે પણ જણાવો તમારું મંતવ્ય.
અરે ભાઈ, હું ફોર વ્હીલ લઈને આવ્યો, મારી ફોર વ્હીલ ની અંદર હો આયા આયા બેઠા એ ખૂણા ઉપર, એટલે હેલ્મેટ હોય ગાડી ઉપર બેઠા એટલે હેલ્મેટ પહેરવું એવું જરૂરી છે. ગાડી ઉપર બેઠા હોય ને પેલું
તમે ગાડીમાં ચાવી ભરાવેલી, તમે ચાલુ
ગાડી આજ ગાડી બીજાની છે, મારી તો ફોર વ્હીલ આવી રહી જો ફોર વ્હીલ ની ચાવી, હું ફોર વ્હીલ લઈને આવ્યો.
તમે આ ગાડીને ચાવી કરીને જાતા હતા એવો એવો
જો આવી રહી. હું આયા અમે ચા પીવા જતા હતા અમે બીજું હવે હું એટલે ભાઈ ગાડી લઈને માં એટલે અમે હતા ઓલા હતા એટલે મેં વાળો ચા પી આવી ન્યા.
તો સામે જવાનું, એમાં હાલીને જવાનું હોય કે ગાડી લઈને જાય? હેલ્મેટના કાયદાનો ભાજપ ઉલાળ્યો કરે છે.
સામે જવું હોય તો હેલ્મેટ નહીં પહેરવાની.
ના ના, ભાજપ સરકાર છે અમારી ભાજપની અને હાઈકોર્ટે જે ફટકાર આપ્યો છે એનું અમે પાલન કરાવશું. અને સિટીની અંદર અમે કહીશું, અમે સંસદ સભ્યને કીધું, ધારાસભ્યને કીધું, પણ રજૂઆત કરવાનું કીધું.
આજે કેટલાય અહીંયા જે વિરોધ પ્રદર્શન હતું, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નાકાની ઉપર જે ટિપ્પણી કરેલી છે રાહુલ ગાંધીનું વિરોધ પ્રદર્શન હતું રાજકોટમાં કિસાનપરા ચોકમાં, ત્યાં કેટલાય કાર્યકરો હેલ્મેટ વગરના આવ્યા હતા.
ના ના, એ તો અમુક આવ્યો હોય, અમુક નો હજી લીધો હોય હેલ્મેટ ને એવું બને.
તમે તમે ખેસ પણ પહેર્યો કે ખેસે ઉતારી નાખી.
તમે કેસ કેમ કાઢી નાખ્યો?
અરે પણ કેસ એમાં હવે કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે જવાનું એટલે હવે અમે જાય છે, હવે નીકળી એટલે.
કાર્યક્રમ તો હજી ચાલુ છે, હજી બધા બેઠા. શું ભાજપનો ખેસ પહેર્યો એટલે નિયમ ઉલાળ્યો કરવાનો?
ના ના, એવું ન હોય, એવું ન હોય. અમે પોલીસને સાથે જ અમે જઈ અને પોલીસને સપોર્ટ કરી અને સિટી એરિયાની અંદર અમે કહીએ છીએ કે સિટી એરિયાની અંદર થોડોક ફેરફાર કરો નિયમની અંદર, હાઈવે ઉપર છે એ બરાબર છે, અમે કહેવા માંગીએ છીએ એવું છે.
હા, હેલ્મેટ ન પહેરવું, હેલ્મેટનો કાયદાને ખીચામાં ખીચામાં રાખવો હોય તો ભાજપનો ખેસ પહેરી લેવો એવું લાગે છે?
ના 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 ના, એવું નથી, એવું નથી.
વાહન ચલાવ્યો તો શું થઈ ગયું? હેલ્મેટ ફરજિયાત ફરજિયાત છે. સામેની શેરીમાં જ છું ભાઈ હું. બપોરનો ટાઈમ હતો, મેં કીધું ચાલશે એમને એમ રિટર્ન. બરોબર છે એ વાત, મારા હેલ્થ માટે છે, મને ખબર છે ભાઈ. એટલે છૂટ એવું કાંઈ હોતું જ નથી, બધા માટે કાયદો સરખો જ હોય છે.
તો પણ આજે તમે નથી
અરે બાજુ સામેની શેરીમાં જ રહું છું, તમે જો. હા, તો એટલે બપોરનો ટાઈમ હતો એટલે અમને, અરે પછી ગાડીમાં રાખતા ભૂલી ગયા હોય ને ઘરેથી લેતા.
તો સામેની શેરીમાં બેન રહેતા, સામેની બેન બેન સામેની શેરીમાં રહેતા, મારી વાત સાંભળો, તમે જે કયો છો એનો સવાલ પૂછું.
બોલો.
સામેની જ શેરીમાં રહ્યો છો તો પછી બાઇકની જરૂર ન પડે, ચાલીને આવી શકો.
અરે બહાર જવું હતું એટલે હેલ્મેટ ત્યાં નીચે રાખ્યો પાર્કિંગમાં, ભૂલી ગઈ હું તમને.
તો એટલે બહાર જવું છે તો હેલ્મેટ જરૂરી છે.
પાર્કિંગમાં ભૂલી ગઈ ભાઈ, તમને સામેની શેરીમાં જ રહું છું.
તો પછી આ દંડ પોલીસ પોલીસ તમારો દંડ નથી લેતી એવું કે આમ આખાનો લે છે.
કાંઈ વાંધો ના, હાલો. હા, લેશે લેશે, કાંઈ કાંઈ તો બધા અમારા હેલ્થ માટે જ છે, અમને ખબર છે. ચલો જવા દો, હાલો.